ઓકે, નમસ્કાર ઓલ લીડર્સ. દોસ્તો, આજે તમાકુની ખેતીમાં એક રિઝલ્ટ મળ્યું છે સરસ મજાનું અને આપણા હર્ષદ સર છે, એમણે આ પ્રોડક્ટ આપી હતી અને આજે એમને આની અંદર બહુ સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે અને રાસાયણિક ખૂબ ઓછું વાપરીને ઓર્ગેનિક તરફ વળ્યા છે આ ખેડૂત. તો આપણે એમને પૂછીશું. શું નામ સર તમારું?
અર્જુન.
ક્યાં રહેવાનું?
ગોગાવાડા.
ગોગાવાડાના છે. અને આ વસ્તુ તમે કેટલા દિવસ પહેલાં વાપરી હતી?
70, 65, 70 દિવસ.
65થી 70 દિવસ પહેલાં વાપરી હતી આ વસ્તુ. અને પાણી કેટલી વાર આપ્યું?
એક વાર જ આપી.
એક જ વખત પાણી આપ્યું અને તમે આજે તમાકુ જોઈ શકો છો. જો કે આ તમાકુ આખી એનું પાન બાન બધું અલગ રીતે અને પરફેક્ટ. તમને શું લાગે છે કે દર સાલ કરતાં આ સાલ તમારી તમાકુમાં ફરક દેખાય છે?
હા, બહુ ફરક છે.
તો બીજા ખેડૂતને શું કહેવા માંગો છો, આ વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ?
વાપરવું જોઈએ.
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આજે તમાકુની ખેતી આ એરિયામાં બહુ જ થાય છે દરેક જગ્યાએ અને તમાકુમાં લોકો અઢળક ખર્ચો બી કરે છે, પણ આજે ઓછા ખર્ચે સારું ઉત્પાદન, એક ભૂઅસ્ત્ર જમીનમાં આપ્યું હતું અને ઓલિફના સ્પ્રે કર્યા હતા અને એમણે એક જ પાણી લીધું છે અને આજે આ તમાકુ તમે જોઈ શકો છો, એકદમ મસ્ત તમાકુ થઈ છે. તો બસ આ પ્રોડક્ટને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો. Thank you so much.